કચ્છનું મિત્રો માંડવી શહેર એટલે એક ઐતિહાસિક શહેર, જ્યાં દરેક તહેવાર છે તે ધામધૂમથી ઉજવાતા હોય છે અને એ તહેવારોની વિશેષ મજા હોય છે. રામનવમી હોય કે જન્માષ્ટમી હોય કે હોળી હોય, આ પર્વ માંડવીમાં અનેરા ઉત્સાહથી ઉજવાતા હોય છે. મિત્રો, હું માંડવીના રંગચુલીની વાત કરું તો યુનિટી ગ્રુપના યુવાનો દ્વારા હોળીના પર્વની આજે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. પરંપરાગત રીતે ઉજવાતા આ તહેવારમાં શું આયોજન હોય છે એ વિશે આપણે જાણશું પારસભાઈ માલમ પાસે. પારસભાઈ, શું કહેશો, આજનો હોળીનો તહેવાર, વાર તહેવાર જ્યારે અહીંયા ઉજવાતા હોય છે એની વિશેષ મજા હોય છે, ત્યારે આપ શું કહેશો?
અમારું ગ્રુપ છે જે યુનિટી ગ્રુપ, એ એકબીજાના સહકારથી જ ચાલે છે. ક્યારે અમે એકબીજાના મનદુખ નથી લગાવતા, એટલે શું અમારું ગ્રુપ એકદમ સાથે ને સાથે જ રહે છે. ને તહેવારોમાં અમે બધા તહેવાર મનાવીએ છીએ. હમણાં જ રિસન્ટલીમાં શિવરાત્રિનો તહેવાર ગયો, એમાં બી યુનિટી ગ્રુપનું તમે જોયું જ હશે કે યુનિટી ગ્રુપના બધા ગ્રુપના મેમ્બરો સાથે થઈને બહુ જ સારી રીતે જ મનાવે છે શિવરાત્રિ. એવી રીતે શિવરાત્રિ છે, હોળી છે, રામનવમી છે, એવા હિન્દુ તહેવાર બધા લગભગ અમે અહીંયા મનાવીએ જ છીએ. ને અત્યારે હોળીનો તહેવાર છે તો હોળીની અમારી લગભગ 6-7 દિવસથી તૈયારી ચાલી જ રહી છે. તમે જોશો કે હોળી બી એકદમ તૈયાર થઈને રેડી થઈ ગઈ છે. તો અમારા ગ્રુપના બધા મેમ્બર ભલે ગમે ત્યાં કામ કરતા હોય, પણ જ્યારે ગ્રુપનું કામ હશે ત્યારે બધા ખડે પગે ઊભા રહી જાય છે.
ખાસ જે વાર તહેવારે યુનિટી ગ્રુપ અગ્રેસર હોય છે, ગણપતિ મહોત્સવ હોય, નવરાત્રિ હોય, મહાશિવરાત્રિ હોય, રામનવમી હોય, આજે હોળીનો તહેવાર જે યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપણે જોયો કે ડીજે સાઉન્ડ અને ભગવાનની આરાધનામાં લીન, તો શું કહેશો?
બસ એ તો તમને કહું છું ને કે અમારા ગ્રુપના જે બધા મેમ્બરો છે એકદમ ઉત્સાહી જ હોય છે ને બધા તહેવારો માટે બનાવવા માટે રેડી જ હોય છે. ને ક્યારે કહેવું નથી પડતું, કોઈને કામ ચીંધવું નથી પડતું, બધા કામ માટે રેડી જ હોય છે. ગમે એ કામ હોય, એમાં એવું નથી, ગમે એ કામ હોય ને એ લોકો રેડી જ હોય છે. ઇવન મને સમજી લો કે અહીંયા ગ્રુપમાં જ્યારે બી આ ચોક છે, ચોકમાં જ્યારે બી અમને કામ કરવું હોય છે તો સમજી લો કે ઘણી અમને જરૂર પડે છે, જેવી કે સમજો કે નગરપાલિકાની બી જરૂર પડે છે. તો અમે લગભગ આ છેલ્લે 2011થી બધા હોળી તો ઉત્સવ 2011થી ઉજવીએ છીએ, એમ શિવરાત્રિ બી ઘણા ટાઈમથી ઉજવીએ છીએ. તો એમાં નગરપાલિકાવાળા બી દર વખતે જે બી પ્રમુખ હોય એને અમે જાણ કરી દઈએ છીએ કે અમને આ વસ્તુની જરૂર છે ને આ સાફ સફાઈની જરૂર છે, તો એવી જ ટાઈમે એ લોકો બધી વ્યવસ્થા કરી આપે છે. તેમજ તમે જોશો કે હોળીની અંદર મટીની જરૂર પડે છે નીચે લગાવવા માટે, તો નગરપાલિકા દ્વારા દર વર્ષે ટાઈમ ટુ ટાઈમ મટી બી પહોંચાડી આપે છે, તો એનાથી બહુ સવલત પડે છે. આ વખતે બી હમણાં આપણા જે પ્રમુખ છે હરેશભાઈ વિંજોરા, એણે બી મને પર્સનલી પૂછ્યું હતું કે તમને કાંઈ બી જરૂર હોય, કંઈ બી કામ હોય તો મને બેચક કહી દેજો. એવી રીતે અમારી આખી ટીમ છે, કેમ કે હું તો તમને ખબર છે કે ઓલરેડી નગરપાલિકા સાથે જોડાયેલો જ છું ને યુનિટી ગ્રુપ તો ઓલરેડી મારું જ છે ને અમે બધા ગ્રુપમાં બધા સાથે જ હોઈએ છીએ, તો ક્યારે બી કંઈ બી જરૂર પડે તો બધા અમને ફૂલ હેલ્પ કરે છે. એવી જ રીતે આપણા જે માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે છે, એ બી એકદમ અમારા કોન્ટેક્ટમાં જ હોય છે, કેમ કે અમારા ગ્રુપ સાથે જેમ કે મહેશભાઈ છે, કમલેશભાઈ છે, એ લોકો સાથે તો ઘણા ટાઈમથી જોડાયેલા જ છે. હું તો હમણાં આવ્યો છું ને હમણાંથી ઓળખું છું. બાકી મારી જે મમ્મી છે એના સાથે બી ચૂંટણી લડી ચૂકેલા છે, અમારી ઘણી જૂની ઓળખાણ છે ને સાથે મારી મમ્મીએ બી અનિરુદ્ધભાઈ સાથે કામ કર્યું છે, તો એ બી બહુ પોઝિટિવ છે કે કંઈ બી કામ હોય છે અમને ક્યાંય અટકવા નથી દેતા.
તો ઐતિહાસિક મિત્રો, આપ જોઈ રહ્યા છો, વર્ષો જૂની જે હોળી છે એ અહીં ઉજવવામાં આવે છે. નાના બાળકોથી લઈ અને વડીલો આ હોળીના પર્વમાં ઉત્સાહભેર જોડાતા હોય છે. આપણે સૌ હળી મળી અને આપણો તહેવાર ઉજવીએ, કોઈ જાતના વાદ વિવાદ વગર શાંતિથી જ્યારે આપણે આ તહેવાર મનાવીએ ત્યારે અનેરો ઉત્સાહ હોય છે. તો આ આપ જોઈ શકો છો, યુવાનોની ટીમ હોળીનો પર્વ આજે ધામધૂમથી ઉજવે છે. તો ચાલો આપણે સૌ સાથે મળી હોળી ધૂળેટીના પર્વો આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ. ત્યારે વાદ વિવાદ નહીં કરવાનો, કેમિકલ પદાર્થોનો ઉપયોગ નહીં કરવાનો. હાલમાં ગરમી પણ છે, આપણે વૃક્ષોનું વાવેતર કરીએ, પર્યાવરણ બચાવીએ અને પાણીનું જતન કરીએ, પશુ પક્ષીઓને પણ પાણી આપીએ. અને ખાસ હાલમાં છેલ્લા 2-4 દિવસથી ભારે ઉકળાટ પણ જોવા મળશે, ત્યારે સાવચેતી રાખીએ. બહાર નીકળીએ તો વિપુલ પ્રમાણમાં આપણે છે તે લિક્વિડનો ઉપયોગ કરીએ અને ગરમીથી બચીએ. એ જ અભ્યર્થના સાથે પરેશ જોશી, Kutch Bhoomi News channel, Mandvi, Kutch.